ઊભા છીએ એનું નામ Derwav. અત્યારે રિપેરિંગ એટલું બધું થઈ ગયું છે કે આ જે કાળો પટ્ટો છે એ અસલ જૂની ચૈત્યબારીના શિલ્પો ધરાવતો હતો, અને જ્યાં ચૈત્યબારીના શિલ્પો હોય એ 8મી સદીનું મંદિર ગણાતું. એટલે આ 1200 વર્ષ જૂનું આ સ્થાનક છે. એ તો ફેરા જ રાખે. હવે જે છેલ્લી ઘટના અહીંયા બની એ આ આપણા આખા સૌરાષ્ટ્રની અને આ પંથકની ખાસ, એ જાહલ નામની ચારણ સ્ત્રી અહીંયા સતી થઈ. કેવી રીતે સતી થઈ? તો કે જાહલ કાટવાણાની હતી, કાટવાણાથી કુછડીની હતી, અને કુછડીથી પરણીને કાટવાણા આવી. તો હવે ભાઈ બીજ આવી, વીર પહેલી કહેવાય છે ને એમ. એટલે કુછડીના લાધવા કુછડિયાને એના જાહલના પિયરિયાએ એમ કીધું કે ભાઈ અમારે જાહલ નહોતો, તને ભાઈ માન્યો હતો, તું એક જ છો, તો હવે તું વીર પહલીની આ રકમ જાહલને પહોંચાડી આવ. એટલે લાધવો કુછડીયો કુછડીથી પોતાની બેનને વીર પહલી પહોંચાડવા માટે કાટવાણા આવ્યો. હવે બન્યું એવું કે બેન એવો આગ્રહ કર્યો અને જમાડ્યો, એટલે રાત સુઈ ગયો. હવે બેનનો પતિ ત્યારે બારગામ હતા. સવારમાં આવ્યો, ભાઈ તો પાછો વયો ગયો, લાધવો તો વયો ગયો. પણ આ દુનિયા એવી છે ને, આજે પણ છે 21મી સદીમાં, તો હવે આ તો 14મી 15મી સદીની 500 વર્ષ પહેલાની વાત છે. એટલે કીધું કે આ એના પિયરીઓ કોક આવ્યો હતો ને રાતે હુવાડ્યો હતો, આઈટમ પૂરી, બરાબર. તે કોને સુવાડ્યો હતો રાતે ઘરમાં? તો મારો ભાઈ હતો. તો કે તારે તો ભાઈ છે નહીં. હવે ખરેખર આ માનેલો ભાઈ હતો. જાહલને મારી. જાહલ કે હું સાચું કહું છું, મારો ભાઈ હતો માનેલો, મારો સગો ભાઈ નથી, પણ મારો ગામનો ભાઈ હતો. ગામના ભાઈ ગામની દીકરીના સંબંધ હજી પણ ચાલે છે. આપણે ત્યાં એમ કહેવાય છે કે ભાઈ અમારો ગામ જમાય છે, એટલે અમારા ગામની દીકરી એના ઘરમાં છે. તો આ મોટી અદ્ભુત પરંપરા, આનું નામ મહાજન પરંપરા, કે મહાજન પરંપરા હતું. જાહલ કે આપણે હવે ચિત્તા ખડકાવો, તમારા ઘર માનવું નથી મારે, જે થાય. હવે લાધવાને ખબર પડી, એના પિયરિયાને ખબર પડી કે ભાઈ આ શું છે? તો કે જાહલ તો અગ્નિ સંસ્કાર લઈ લે સાથે.
તો કે બેટા આપણે તો જવું જોઈએ. એટલે ચુંદડી અને નાળિયેર લઈને લાધવો ઘોડા ઉપર બેસીને અહીંયા આવ્યો અને ચિતા ચાલુ થઈ ગઈ હતી. ઉપર જાહલ પલોઠી વાળીને બેસી ગઈ હતી કે ભાઈ ગભરામાં, તું ચિતામાં હાલ્યો અને આપી દે મારા પિયરિયાની ચુંદડી ને નાળિયેર મને હાથમાં આપી દે. લાધવો થડ થડ કરતો ચિત્તામાં ચડી ગયો, હાથમાં ચુંદડીને નાળિયેર આપ્યા, પાછો હેમખેમ બહાર આવ્યો અને આખું ગામ જાહલ આઈકી જાય, પણ જાહલ તો પૂરી થઈ ગઈ. ભાઈ બહેનના કથાની એક અદ્ભુત કથા સૌરાષ્ટ્રના ઇતિહાસમાં આ જગ્યાએ બની. અત્યારે અહીંયા હમણાં 100 વર્ષની અંદર લાધવા કુછડિયાની અને જાહલ સતીની બે પ્રતિમાઓ પણ મૂકવામાં આવી છે. આવી જ પ્રતિમા એના પિયરિયામાં, એટલે ખીમેશ્વર તમે ગયા હોય તો ત્યાં છે. ખીમેશ્વરમાં આ પ્રતિમાઓ છે, ખીમરાની પણ છે, આમાં પણ છે. એની એક રમૂજ વાત પણ છે, પણ આપણે ક્યારેક ખીમેશ્વર જશું ત્યારે કહીશું. અત્યારે હાલ લાધવો કુછડિયો અને સતી જાહલ, આ 8મી સદીની પ્રતિમાઓનું કંઈ પાછળ પ્રતિમાઓ છે, 8મી સદીની છે, 1200 વર્ષ જૂની છે, એ એક જ અવશેષો રહ્યા છે. પણ આમાં જે નીચે ચૈત્યબારી હતી એ નીકળી ગઈ છે. એટલે અટાણે આ મંદિર જે છે એ આમ 1200 વર્ષ જૂનું છે, પણ જાહલની કથા 1200 વર્ષ પહેલાંની નહીં હોય, જાહલની કથા તે પછીની છે. કેમ ખબર પડે આપણને? તો કે ભાઈ બે ભાઈઓ પહેલાંના જમાનામાં એમ બનતું ને કે રાજા બીજી કરે એટલે આગલી રાણીના છોકરાને કાઢી મૂકે. તો એવા રાજસ્થાનના બે છોકરાઓ ગોઢાજી અને કાટવાજી, એને રાજસ્થાનમાંથી દેશવટો મળ્યો કે આને કાઢો. એટલે ઓલા આવતા આવતા બે વીર હતા, બે ભાઈઓ હતા. ત્યારે જેઠવાની રાજધાની રાણપુરમાં હતી. રાણપુરના દરબારમાં ગયા તો કે અમે રાજસ્થાનના કુંવર છીએ અને આ પ્રમાણે આશરે આવ્યા છીએ. તો કે જરૂર રહ્યો અહીંયા. એટલે લાધવાના ગોઢાજીના કુટુંબને અને કાટવાજીના કુટુંબને આ જગ્યાએ રાણાવાવના રાણપરના જેઠવાઓએ વસાવ્યા. પાછળથી એની વસ્તી વધી, એનું કાટવાજીનું ગામ એટલે કાટવાણા અને ગોઢાજીનું ગામ એટલે ગોઢાણા, આ બે ગામ અસ્તિત્વમાં આવ્યા. આ અસ્તિત્વમાં આવ્યા એને 600 વર્ષ થયા. એટલે 600 વર્ષ પછીની આ કથા છે જાહલની. એટલે આ જગ્યાઓમાં જે ઐતિહાસિક સ્મારકો છે, Derwav, ઐતિહાસિક ગ્રંથોમાં આમાં કોઈ હવે શિલ્પ બચ્યું નથી અત્યારે, માત્ર પાછળ મૂર્તિઓ છે એટલી જ. પણ આ 8મી સદીનું સૈંધવકાલીન મંદિર છે હતું એમ કેવું છે. હવે તો આપણે દર્શન કરો અને ફટોફટ બેસો વાહન. Derwav એટલે ડેર એટલે એ જમાનામાં જે લોકો અહીંયા વાસ કરતા તે, એટલે પછી આમ રહ્યું નથી, એનું કોઈ નિશાન રહી નથી કે વાવ કૂવો કર્યો નથી. એક બીજી વાત તમે વાત કરી એટલે, અને રાજ્યગુરુ સાહેબ આ સામે જે ડુંગર દેખાય ચણચણીઓ, એમાંથી એક જર નીકળી, એનું નામ ચણચણી જર. એ ત્યાંથી ગઈ ગુડું ગળું, ગળુથી આવી દુધાળા, દુધાળાથી આવી હાસલાના પાદરમાં, અને ત્યાં ચણચણી એટલે શનીશ્વરી, શનીશ્વરીની એ ડુંગરો, શનીશ્વરીની વાવ. કોકને સરકારીઓ કહે, કોકને ચણચણીઓ કહે. હમણાં કાનમેરો આવ્યો, હમણાં જોશું આપણે, હળિયો આવ્યો, ભંભો આવ્યો. બરડા ડુંગરના જે શિખરો છે અંદરથી પોલા છે, એટલે આપણે ઉપર ચડીને જોઈએ આમ તો ભંભા જેવો લાગે, કારણ કે પાણી અંદર પડી પડીને રેતી અંદરથી નીકળી ગઈ છે, એટલે ભંભો એનું નામ. ભીમનું નગારું, ઘટોત્કચની કાકરી, મોટો પાણો હોય તો ઘટોત્કચના કાનની કાકરી કરી ગઈ છે. એટલે આપણા માણસોએ પોતાના પૌરાણિક કથાઓને આવી રીતે યાદ કરી છે. ચણચણી વાવ, જેમ ચણચણી નીકળી એવી રીતે આ Derwav મૂળ તો કોઈ ડેરી હશે એમ માનવામાં આવે છે. સૌથી પહેલું આના વિશે મોહનપુરીએ લખ્યું, પછી મણિભાઈએ લખ્યું, પછી આના શિલ્પ સ્થાપત્ય વિશેનું મેં લખ્યું, અને આ મૂર્તિઓના ફોટા લઈને મધુસૂદન ઢાકીએ લખ્યું, જેની હમણાં વિદેહવાસ થયો એ કે આ મૂર્તિઓ 8મી સદીની છે, આ કલા પરંપરા, પણ આજે તો એમાં કલા પરંપરાની કોઈ નિશાની છે નહીં. સૌથી મોટામાં મોટો લેખ, કારણ કે મોહનપુરી પોતે કુછડીના હતા, એટલે કુછડી વિશે અને આ Derwav વિશે સૌથી વધારે વાર્તાઓ મોહનપુરીએ લખી છે. અને અટાણે મેં વાર્તા કીધી એ પણ એણે કોઈક બીજા વડીલો પાસેથી સાંભળેલી છે. પણ અહીંયા એવું કંઈ નથી, સારામાં સારી પવિત્ર જગ્યા છે. અને ચારણ સતી સ્ત્રી અહીંયા એક સતી થઈ, એનું તો મહાત્મા છે. હા, ચારણબેન હતા, લાધવો મેર હતો, લાધવો કુછડીયો.
મિત્રો, તમે સાહેબે જે વાત કરી એમાં કાનમેરાનો ડુંગરની વાત આવી. એ કાનમેરા ઉપર હોળીના ઉત્સવ વખતે એવું કહેવાતી કૃષ્ણ ભગવાને એ હોળી પેલી પ્રગટાવી અને પછી દ્વારકાની સ્થાપના થઈ.